તો શેતરનું કામ કરી કરીને થાચી રહ્યા.
આ તો કાકા થાચી ગયા સાહેબ તો.
તું શું ધૂળ થાય છે? પેલા પેપડા ને બેસીને ઊંઘ્યો તો તું તો.
તો કાકા ઊંઝો તો તો ફુવારા બધા ઉભા નતા કરતો હું તો.
અલ્યા પાવડા તો મીકું તો પેલા ઊંચાળામાં જઈને.
હા, ખોટું ના કહેશો કાકા, આબરૂ કાઢજો ઘરે અમારી.
તું તો આબરૂ તારે છે જ છો અમે.
સાચી વાત, તમે અમારા આબરૂ કાઢો ફરો જ છો. અમે આટલું આટલું કામ કર્યું કાકા, તો તમે કોઈ અમારો રાખતા જ છો નહીં પાહું.
આટલું કામ કરે તો તમે અમારે
શું ધૂળ કામ કરે તું?
હવે કાલે ખેતરમાં જ નહીં આવું મારતો. આટલું આટલું કામ કરે તો તમે કોઈ રાખો એમ છો નહીં અમારું.
તો કહો અમે અમાર ખાવા છે તો નહીં વાતો, તમારે સારું છે તો વાવો છો.
હારો પાણી રોટો ભરતા હતો, હું તો થાચો કાકા.
અલ્યા
હવે
હા, હું તારો બા છું, તું મારો બા છે.
હા ભરલાવું છું, મારશો ને તો ભરલાવું છું.
એટલે તાર આઈ ગયું છે. હે ભલે લોકો કામ કરતા જોરા, ખેતરમાં જઈને કામ નહીં કરતા, ઘેરે કામ નહીં કરતા.
હા ભરલાવું છું, મારશો ને.
લે પાણી લા જલ્દી.
લો પીઓ.
અરે બાજરી તો ઢોળી
એટલે કાકા ઢોળાઈ ગયું છે હવે. હા પીને મારે પીવું છે હવે.
શું ઢોળી?
ના પીએ હવે.
અલા પીવા દે કે.
કેટલું પીશો પાસે? ના હવે પિતા પિતા પીછી પડ્યા છો.
અલા તો પીવું પડે પાણી. તું તો બોરે બોરે ને બોરે પડ્યો રહેશે પેપડા ને છે.
આજ તો કેટલું કામ કર્યું આજ તો.
કામ કર્યું તું, ધૂળ કામ કર્યું છે.
પેલા ફુવારા ચકલા મકોડા થઈ ગયા ને કાઢ્યા છે.
હારે તું ઘરનું કામ કટાજે હેડજે, મને ઊંઘવા દે તું વાર.
હારું બતાવું હવે.
હા ઘરવાળા પણ મોસાય હમાર રાખતો નહીં તો.
તમે તો મોસમ ખબર, હું તો આ મોસમ હું મસ્ત લોખંડના મોસમ.
તું તો ભોય પડ ભોય.
શું કરવા તમે ખાડામાં નાખો છો?
હવે
એટલે જાહે લ્યા. એટલે આરી પણ ઘર હવે આલસી બાદરી
આ જોવો તો ખરા આલી ના આલી.
અમારાનું કોઈ આઈ નહીં બાદરી. સાચી વાત.
લે એક બા ઊંઝા છે.
બા ઊંઝા સાચી ઊંઝા છે કે શું ઈ ખબર. એ કોઈ ઘરે છે બાપલ્યા? એ બા,
ચિયો આ કાકા જોજો લે, ઊંઘવા જતો નહીં તારે. ખરા તાપનો નેસતો પાવડા ફૂટીને આયા છે.
અલા તમે ચો આ ખરાબ ઉભી હતા ની?
અલા બાપુ હમણાં આયા છીએ બાજરી લેવા.
કોણ છે કાકા એર્યા?
બાજરી હાલો.
કોણ છે યાર? કાંઈ શું દેખાય?
મને તો ઓળખતો જ નથી, કોણ છે?
સાવ પિક્ચર ના હીરા હે વાદી છે.
વાદી છે. એટલે મને તો પિક્ચરના હીરા છે, આ તો એવા લાગી છે.
કશું દેખાય તને? ના આ ભાઈ તો હીરા જેવો લાગે કદાચ.
અલા બાપા હીરા નહીં વાદી છીએ, કોંગરુ દેશ થી આયા છીએ. થોડું પાણી તો પાઓ.
લે લે પાણી ભરી લે.
ઓય પાણી પાવાનું
તો કાન તો તું પી કરું કા કરું ઈંદા
જો પાવડાવાથી ભણવાની ઉંમરમાં માગવા આવ્યા છે વાદી.
તો ઈયનું ઈયન જોવાનું. તમે નહીં ભણ્યા એટલે ભાઈ ત્યાં ગમ રહો તમે.
આ ઓય પડાવ નાશો છે બાપા, પાલડી નાખો. લાવો ભાઈ થોડું પાણી પાવો.
આટલું પીછો
એટલે વાટકો ધોવો પડશે ભાઈ.
વાત
અમે રેડો થોડો વાટ.
શું કરો છો?
તો ધોવો પોણી એમાં નહીં, આટલું જ છે, લોટો ભરીને જ છે.
એટલે તારા બાને આખો બોર ચાલુ છે, કઈ દીધું એટલું જ પાણી છે.
ઓય
તમે બંધ થો, તમારે તો ઉપાડવા જવું પડે, મારી ઉપાડવા જવું પડે છે. તમારે બસ ઘરે પડી રહ્યું ખાટલા.
તો જાજે તું જાજે બોલો, તું માન નથી જવું. અરે એ ખાટલા નીચે પાણી ઢોળે છે.
પણ મકા ઢોલી છે.
અલ્યા પણ આટલી મોટી જગ્યા છે, ખાટલા નીચે તને ઢોળવા મળ્યું?
એ તમને તાપ લાગતો હતો ને એટલે વધારે.
તું તો બંધા અમે કોઈ કોમ.
હું તો ઊંઝો અમે આખો દાડી કોમ આટલું આટલું કોમ કરે તોય કોઈ.
લાવો બા થોડા દોણા હાલો, હેડા તાર હવે.
અલ્યા ઊભું થા, મને દોણા આલી હેડાય.
હવે કાકા તમે આવો, હું થાચો છું હવે.
અલ્યા ઊભું થાક ને મેલ્યો હમણાં થાપ બુધા
કાકા હવે તમે શું તો તો કોમ જ કરવું નહીં, ઘરે પડ્યું જવું છે.
દોણા આલી. અમે કોમ કરી કરીને અમે થાક્યા જ છો. કરો કોમ.
ચમ બા લડો છો? તમારો છોકરો છે કે પૈસે તમારે?
મારા છોકરો છે ઠૂંઠમ ચડે એવો.
એવું છે એમ? સારું સારું બાપલિયા છે.
તમે આ છોકરાને કેમ લાવ્યો હારે?
એ ભણતો નહીં તાર શું કરે હાલથી હવે લાવો પછી હીરો અમે મરી ગયો તો એને કોમ આવે કે માજેલું હોય તો ગરાક બધે અને એમ.
એટલે આ તારી ઉંમર ચો જે છોકરા ભણવાની ઉંમર હતું, હંગાત લઈને આવે શરમ આવે તને?
પણ ભણતો નથી બાપુ, શું કરો કો?
એટલે ભણાવવો પડે, ભણાવ્યા વગર થોડું હેડે.
કેટલી કાકા બબી દોણ હાલવાની કે
અલ્યા અડધો અડધો વાટકો હાલ ને.
અડધો અડધો ન્યા તો રાખો વાટકો.
ઓવે
હા લ્યો પણ
હા એમ
અલ્યા એ વાદી છે તાર જાવ એમ ભેગું.
તે છોકરા તો વધારે લે થોડી
લે
જો મિલે હવે.
એટલે પણ મિલ્યા કે મિલ્યા કે મિલ્યા કે જાકે
કાકા શું છોડ છોડ કરો આખો દાડ તમે એ
ખબર નહીં પડતી.
તો બાપુ થોડો સાવ હોય તાર પાવો પરો, થોડો મેલેલો હોય તો ટાઈમ તો છો પરો છે.
એટલે પણ તરત તો ખેતરમાં જઈને આયા હશે થાકી તો ચા મેલે પરો.
હશે બાપુ હશે થોડું તમારી રાશિ જુઓ, ચા બા પાવો પરો મિલને હેડો.
એટલે ડોશી ક્ષેત્રમાં છે કોણ મેલે ચા?
આ રહ્યો ને તમારે મોટિયાર મિલશે પડી
શું છે હોય ને હવે મન તો કોઈ આવડતું નહીં.
પણ ચા મિલતા આવડતું ચા પા પરો ભાઈ.
મેલો તમે, મન તો શું આવડે છે? ચા મેલી પાવો હતા, મન તો કોઈ આવડતું જ નહીં.
ચા મિલતો જ મને નહીં આવડતું.
મેલો મેલો થોડો મેલ તો આવડતો હશે. હેડો તમારી રાશિ જોઈ લું બાપુ, હેડો.
અમે બે વેલા
શું તમે લાવો મારે કાચી ઘરે પેલા આવતા જ નહીં.
એમને
રાખડી બાંધવાઈ ગઈ છે પિયરમાં, વળીને આવી જ નહીં પાછી.
હે બા એટલે ક્ષેત્રમજી છે.
ચો ક્ષેત્રમ શું મોહળા કરો તમે?
એટલે પણ કેવા જ દે,
શું કહેવાય છે હવે કોઈ યાર
કોઈ ધૂળે ખબર પડતી નહીં, બેઠું લપાક કરવા.
કે જે રાખડી બાંધાય તો કોઈ નહીં ઘરે, તે આવશે તાર પાવશે કે
પાવો પાવો બાપુ, શ્રાવણ મહિનો છે, તમારો નસીબ હારા છે, કિસ્મત તમારા હારા છે. પચાસ રૂપિયા આલી જાઓ ગોગાના નોમના લાવો.
હું તો ઊંઘ્યો તો કાકા તમે ચો લઈ જાઓ છો?
બા અમે બે જણા ના આવડે મેળો પર અમે ક્યાં
ના ઓહો, તો તો આજ ના મેલે પરો તમે મેલવા યાર.
તો હેડો તમે શીખવાડો ક્યાં મેલ દે.
ના ના તમે આવશે ને પાવશે ફેર ઓંકાજી અમાર.
લાવો બાપુ ગોગાના નોમના દસ રૂપિયા તો આલો.
ગોગો જશે.
આ રહ્યા ને ગોગો, દર્શન કરી લો બાપુ.
આ ગોગો છે?
ઓય, એ અડસો મત અડશો.
અલા આ તો પટ્ટો છે.
એ પ્લેટ પકડ્યો છે બાપા, નેટ પકડ્યો છે. ચો પટ્ટો છે બાપુ. એટલે ઓને તો ગોગાના દર્શન કરાય જેવો નહીં.
અરે પટ્ટો,
હા, તમારે પાવો છે કે નહીં પાવો? થોડો કે
પટ્ટો ચલાઈને આવ્યો તું.
હાલવાના દોણા છે, દોણા હાલવાની હિંમત ના હોય હાબીજી.
ઓહો,
ત્યાંથી કાકા આવા નવા આવી છે તો નેર તો આવી ક્ષેત્રમાં ઊંઝા હોય છે.
અરે પણ વાદી થી તો આવી તો જા પર તું એને ભેગો જા પર માગવા.
તાજા પાજા. હા, તો હું જો મૂકવા જાય તો તમે મેલવા છે. હવે હવે તમે કોઈ કરતા નહીં. હવે હું તો ઊંઝો હવે.
હવે ક્ષેત્ર મથી મથી ઊંધા પડવા વાળા.
જો જો તમે એમ ભેગા જતા રહો, અમે કોઈ કામ કરતા નહીં.
અલા ભાઈ, હવે બાજુ ઘરથી નહીં જાવ તમારે શું? હવે બાજુ ઘરથી નહીં જાવ?
એટલે કાકા ઊંઘવા જો કી
અરે પણ તાર જાવ છું ઈ કર ચલન કહું છું.
એ ઊંઘવા જતા નહીં. શું કાકા તમે આખો દાડે?
હારું લો બાપુ, બેહો તાર.
હા
હા ચાલ.
એ બાપા કોઈ ઘેર છે? એ મોટિયાળ
લે હોય તો કોઈ આલો કે ઊંઝા લાગે મોટિયાર તો. જગરતા મોજે જગરતા જા.
જગા દાવ લ્યા પકડો.
તો મિલકી તારો બાય ની લઈ જાય કોઈ. ભાઈ
ઓય ઓ ભાઈ, લે ઉઠો કે ઉઠો.
તું જા.
આ બહાર આવો.
હા, બાદરી લેવા આયા છે બાપા.
બાદરી
હા, ઊંઘવા જવા જોઈએ આવો. પછી આ શું આમ બહાર ના ખબર પડશે તમારે હમણાં.
અરે ઓય બે હો કે અમારે અહીંયા નહીં બનતું.
કને તમારે નહીં બનતો, અમારે તો બને છે કે.
પેલા તો ઓય બેહો. ઘરમાં આવો ખાટલા.
ના,
અરે આ આ બાજરી માગવા નીકળ્યા છે, એમ જ તો છે નહીં.
હવે થાચા શું કરો કો? કેટલે બેહો?
બેહો ઈએ ખાટલા બેહો પેલા.
ના,
આ બેહો તાર.
હા હાડો બોલો. કેમ છો કો? શાંતિ છે?
બસ મજા.
લીલા લેર બાદરી હારી પાજી છે હમણાં તો.
આવ કોઈ નહીં, બધું પલળી ગયું છે.
કેમ ઊંઘવાની આળો રાખો તો બાદરી બગડી જ જાય કે તારે?
કશું નહીં. તો હાલ જો ફેક્ટરી નોકરી કરતા હતા, હાલે ઊંઘ્યા જ હતા કે
તો લાવો હડો, બાદરી બાદરી પાચી હોય તો લાવો.
બાદરી નહીં પૈસા નહીં.
તો પૈસા આલો થોડા કોક. રક્ષાબંધન છે, આલો કોક.
હા હા,
આવા નવા ભિખારી રહી.
તમે રોકી ભિખારી
તમે નહીં કહેતો બાપુ, આ છોકરાને કહું છું હું તો.
વાટકો કાઢો.
એટલે એક બે ની આલે, એક ના આલે છે, એટલી ઘણી છે.
હાલ છે, અડધી અડધી લે.
એટલે શું છે? શું આલ્યું તી? ચકલન નાખી કે શું આલ્યું?
આટલી ચકલન નાખવા રાખો.
નાખો નાખો થોડું નાખો ને આખો પડે. કેટલે થી આ બે કિલોમીટર થી આ પેલા બાય ઘર વાતે તાર કરતા પેલા બા હારા.
કોઈ અમાર હારવા નહીં આયા. રામ નેનો છો તારા એટલી ઘણી.
હા, લાવ થોડો સાબ આવો પાવ કરો.
સાબા કોઈ નહીં ઘેર, હું એકલો છું.
કેમ એમાં નખું ગયું છે, બૈરું નહીં કશું નહીં.
કોઈ નહીં. હવ ચોઈ જ્યાં રહ્યા પાછા.
લાવો કેટલે જ્યાં સાપ આવે છે ને કેટલે જ્યાં? લાવો તો મોટી સા લાવો.
સા લાવો સા. સા કશું નહીં, કશું નહીં.
તો બૈરું ક્યાં છે?
બહેરું જતું રહ્યું.
કેટલે
હવે કોઈ મોહણી એમ તો નહીં જ્યું હોય.
પૈણા છો કે નહીં પૈણા?
ના,
તો હાલ તો બૈરું આમ ગયું તારી છું.
ઈ તો મોહણમ જ્યું, મરી ગયું.
કેમ? તો આ સા તો મિલીને પીધો છે કોકે.
સા તો હવારામ ભીધો તારના વાહણ પડ્યા છે.
તો હું તો ખાલી પાવ પર વાહન તો ધો પર એમ કેટલી આળો છે? વાહન નહીં
વાહણ.
કોણ જોવે?
કહેતા હેડો, આ તો કોઈ ના પાવે. હેડો
બેહો બેહો, કોઈ હાપુલ્યું બાપુલ્યું બતાવો.
હાપુલી હતા પણ વીસ રૂપિયા આલવા પડે એના ગોગાના. હાપુલી તો હું તમને તરત બતાવું, પેલો બોલતે શીખો એનો ગોગો મારા કે હાપુલિયું ના કહેવાય.
બતાવજો.
તમારમાં છે? અરે જો દર્શન કરો બરાબર. હવે વીસ રૂપિયા નાખો એમને દૂધના, એના કોક નાખવું પડે.
લૂમ કરજો. કશું નહીં,
જિંદગી આવા નવા નિહાચ્યા રાખશે તમને તો.
એ મો કોઈ પડી તું ખાય એવું.
એ ખાયું તમારું નહીં, ગોગાનું છે.
બેહો, મોડા વાહણ બાહણ ધોઈને પછી જાજો.
વાહન તારો બાય ના ધોય હેડ ને બે ફોટો છોડ્યો કે ફેર એમ.
એ આવજો.
કેમ છે બા? એ બા છે
તારો લાડો થોડા બોલ તો ખરી, તારો ટોટિયો ભાગે.
તું તો તા મોહને ઊંઘવા જતો તો ખરા બપોરે. પડ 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 વજી. કોઈ છે નહીં, કોઈ છે ઘરે બાપલ્યા?
આ શું છે?
થોડા દોણા લેવા આવ્યા છે, બાદરી પાચી હોય તો આલજો થોડું.
આ લેવા આયા છે.
મહેમાન હોય તો મેં બોલાય ને, મહેમાન હોય તો
અલે મહેમાન નહીં, તારે તો મહેમાન જોયું છે બધા.
તો તો કોણ છે?
અમારા વાળા છે ઓય.
વાદી છે, વાદી.
ઓવે ઓવે બાપા, વાદી છે બાપા.
બેહો બેહો, લાવો બેહો,
ઓ બે હા
મને ડગલામાં બેહવાઈએ.
તું વળી ચાર નો વળી થઈ ગયો છે, મારથી ઘંટો નહીં બેસી ગયો તો.
ના ના, પગ દુખા ડગલામાં બે.
અરે હાય,
હા
ઓન તો કોલસા ઉપાડવા નહીં પડ્યા છે બાપા.
અલે વાય કોક આલી હેડાડી.
એ આવું છું, આવજો આવજો.
આ નખો જશે.
હાલો.
આવો.
ઓવે કેમ છો?
આ અંદર આવતા રહો, અંદર અંદર દોણા હારા છે બહારે.
ના બાપા ના, બારે હારા બાપા, અત્યારે બીક લાગે બાપા.
અંદર આવતા રહો.
ના ના બાપા, આવું તો આલો ના ફેદા પરા.
આ આ મી શોટ ના અંદર આવતા રહો, મેં આવતો કરતો.
એ તો ના આવે, રાશી જોઈને નીકળો બાપા ઘરેથી.
એવું એમ રાશિ જોવો છો તમે?
ઓવે ઓવે જુઓ સર,
હવે તમારે એક છોકરો કુંવારો છે, જોયું છે રાશિ એની?
કયો છોકરો?
આઈ રહ્યો, બતાવું તમને હું.
એટલે હગું નહીં થતું, બહુ નહીં આવતી
એ બધા હાગુ જ નહીં કર્યો છું, હવે કરવું છે એને. એટલું ગ્રહ ઊંધા હળવા હેડી રહ્યા છે, શાની દોષ છે એટલે.
તો ગ્રહો તો હળવા કઈ નાખશે પણ મોટિયા.
હા બાબા, ઓય ઓય, માં આવતા રહો, મોય.
ઓવે બાપા લે હારું છે. ઓવે શાંતિ છે. ના બાપા, તૂટી આ તૂચી તૂચી ભરી ગાડી વાળા કોલસા નાખવાના પડ્યા છે.
આ મી શોટ ના માં આવતા રહો.
નાખો નાખો ને છોકરા કે
અમારે પેલો મોટો હશે, દારૂડિયો છે ને મખો પડાવશે, માં આવતા રહો હારામ.
કેટલા છોકરા છે બાપા?
અમારે બે છે, એક આ ને એક બીજો મોટો આવે રિક્ષા લઈને ચલો હે.
આ વેલે ઈરે છે શું બાપા લ્યા?
પેલો આવે જો. ઓવે ઈ જ છે.
અલ્યા બાપા છેટું તો તુકો થોડો, આ તો તૂટેલો છે બાપા.
અહીં આવે, મોં આવતા રહો તમે.
એ બાપા અલ્યા આ તો તૂટેલો છે બાપા, વાંચીને મારી નાખશે બાપા.
એ તું એને મોલે જા.
અલ્યા અરે અલ્યા આ બેન કોઈ લઈ જા ના કમી છાડા બાપા, હવે કંટાળ્યા છે.
આવો ઓય.
અરે તો હેડી ગોગો વતાડે.
મોય
અરે આયા.
ઓય.
અલ્યા
ના મોસામાં ભય ન બેહાય પર.
અલ્યા છોકરા હલવાયા તો લાઈન તો.
અલ્યા અલ્યા મહેમાન છે ભોય કેમ બેહાર્યા?
અલ્યા બાપુ વાજી છે મોસમ ના બે બાપા.
અલ્યા વાદી છે એમ કે કીધા.
ઓ બાપા એટલે દોડા બોડા એટલે
મોટા પણ હજુ મોય આવતા નહીં, બાર શું હાલે? મીસોટના બાર પલળી જાય તો બધાના જોશ હોય છે.
આ પૈણાલા છે કે નહીં પૈણાલા?
હારા માડો તમે બધું જોવરાવું છે મારે.
પણ તું જ નકરા હોય ભરાઈ રહ્યા છે શું જોવો બાપા? એ બાપા ઠેલી ના જોવે બાપા.
એ રેવાજી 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 બાપા રેવાજી.
એ રેવા છે બાબા.
લે ચાલો બખાડો મોડ્યો હેરો.
એ બફાળા શું કરે લે આટલો બધો ઊંઘવા જતો નહીં ખરા બપોરે.
અરે બાપા આ તો મારી નાખી એમ કરે છે બાપલિયા.
પણ તમે તો હવે ઘરે છો, હવે કેટલું માગશો હવે તો.
પણ બાપા દોણા લેવા છે ચો સોય ભરાણી.
એટલે તું એલા આવા તાવડી ઊંઘવા ગયો હોય.
અલે આ તો સૂચી સૂચીને કરે છે.
અરે દોડા કેટલા આલ્યા?
એ
અલ્યા દોણા નથી જોવા ભાઈ, મને લઈ જા લે મોટિયાડા લઈ જા, મોય લઈ જા બાપા.
અલ્યા ફોન લઈ જા.
એ જણા લઈ જાવ લઈ જા.
ભાઈ ક્યાં મોય હેડ જા.
એ ઓન લઈ જાય દારૂ લઈ જાય સાઈડમાં.
પણ જો જોવો છે છોકરા કુંવારા છે મારા બે અંદર હેડો લઈ.
અલા તું મોય હેડ.
અલ્યા પણ તું દોઢો છે પણ છોકરા કુંવારા હોત ના હોય.
લાવ પચાસ રૂપિયા લાવો બાપા, જુઓ તમારો જુઓ લાવો બોલા.
પણ મોય આવતા રહો, પેલા છોકરા હાથ જોવો છે મારે હેડજો. ઓય
પેલા બાપડા આરામથી ઉપાડીને લાવેલા છે બે બે.
આ તું એ બીજા આવો તાળી ઊંઘવા જતા નહીં.
હેડ લે ઓનો જુઓ જુઓ હેડ તો હોય.
આશી રાતના ઉજાગરા છે.
હેડો મોય આવતા રહો હેડો.
એમ નહીં, ભલે ભલે અંદર નહીં જાવું ને કાર્યા મારસી બા ભેળા કરી
અલ્યા ના મારે હું નહીં જો.
તમારે મારી ખમી પડશે.
અલ્યા શું છે બધે?
આમ સાઈડ આમ સાઈડમાં હેડો. ઓય
અલ્યા પણ આ સંપર્ક કાઢા કે લઈ રહ્યો બાપા?
એ એ એ બા
ના મોય મેલો.
લે તું તો પડ આમ પડ આમ આમ.
અલ્યા માર વાત કર.
એટલે કોઈ વાત નહીં પડ તું હોય પડ મોસા
અલ્યા વાત નહીં.
એ બાપા
પડ.
મોસા મોમો તો બેહો બેહો.
બસ પીને આવી રહ્યા છે લો બસ. મને ખબર
છોકરા પાણી પાજે.
એ પોણી થઈ ગયું, બાટલો ખાલી છે.
ઊંઘવા જતા નહીં ગતું.
દારૂડિયાથી પણ ઘર તો હારો છે હો. આ તો બહાર જ તુજ તુજ કરે છે, મોય તો હારું છે.
એ તો આખી રાતનો ઉજાગરો હોય પડ્યા જુઓ.
લાવ બાપા. અલ્યા બાપા લ્યા હલવાના કેમ?
મને કહે તુકાન તારે છે ને આખો દાડો થોડો થોડો કરે તું એ.
લાવ બાપા દોણા બોણા આલી રો, હેડો હેડો.
છોકરા પાણી લાવજો.
અલ્યા બાટલો ખાલી છે, પોણી નહીં.
પણ આલો તો થોડું થોડું પી બે.
એ
પોતાના બેહો ભાઈ.
અને તાર મોઢામાં આપુલે પડી થૂચ થૂચ કરે આખો દાડો.
તો મોઢામાં એવું થાય છે મારે.
અલ્યા બાપુ થૂચી થૂચીને ભરી ગાડી બારે આવ્યા જોજો,
અલ્યા એ
એટલે ભાઈ બાપા ભાઈ આમ
ધોતિયાનો છેડો થૂચી ગાડી પડી જોજો.
મારે વાત કરવી છે.
લે ભાઈ લે તું
લઈ જા લઈ જા પેલા લઈ જા.
અલ્યા એ
એ લઈ જો બાપા.
અલ્યા
એ ઓય
અલ્યા
અલ્યા આ તો
આ શું ધાર્યું છે તે કપાતર શું ધાર્યું છે બધું આર્યું.
ભાઈ
આ તો પણ વાત
એ ઓય
અરે રે બાપલિયા શું છે બાપા?
એ તું થૂચા વગર જાજે હોય છે હેડજે.
હા તો છોકરાને હાથો તો પીને આવ્યો છે એટલે.
અલ્યા આમી જો તું જાક હોય છે.
એ બાપુ હારું હારું ચૂકી તો બાપુ હારું.
લ્યો.
આ તો આલવી તો જોઈ બધું જોડી નાખ્યું અમાર તો.
આ ઢોળી પડી છે બાદરી હવે રોમ.
એ કાકા તમે તો સાઈડમાં બેહો,
એ હું શું કહું?
બરો બરો.
પેલા બગાડ છે ભીજેલો છે.
એટલે શું કરું કે
અલ્યા પાઘડી નો નમાય બાપુ, પાઘડી નો પકડાય બાપુ.
એટલે હું શું કહું,
આ બાજરી બરોબર તાર કોઈ ને કેવું.
મને લઈ જાવ તારા ભેગો.
અલ્યા બાપુ ચોય નથી લેતા બાજરી આલવી ચોય ઢોળી પહેરી છે.
એટલે હું શું કહું, હું હું હાથ ઘણો પાડ્યો.
શું કે છે? તમે હાથ પાડે તો આ દાડા ના જીધા તમાર બાર ગયો.
અરે બાપજી, આ તમારે બાજરી લઈ જો.
ઈ તો નાખજો ચકલાન ખાધો ને તમે ખાધો નથી જોતી.
લ્યો લ્યો જો ગવાલે ચો જાય ચો જાય ચો જાય બેસ બેસ.
અલ્યા ઘરે જાવ છે બાપુ, ઘરે જાવ છે, પી પીને આવો છો. તમારો ધંધો નથી, અમારા ધંધો છે, છોકરા બૈરા વાળા છે.
તમે ઓયથી હેડો ના કરે, તમારી બાજરી વિશે આવી.
ના મને
અલ્યા પણ આવા દસમાનું પણ મેલો મેલો બાજરી તો મેલો અમારી છે.
મને આજે દુકાન હું લાગે હું
અલ્યા છોકરા મને ઊભો કરીને નાખજે ખાટલા.
અરે હવે લઈ ગયો લે તમે.
અલ્યા વાહણ બે વાહણ શું છે બધું એ?
અલ્યા હા તમે હેડ ઉભા થો.
અલ્યા અલ્યા હેડ છે, હેડ હેડ ઘરે હેડ.
હેડ. વાદી જાય લે.
હેડ.
અલા વાહન તો
અલ્યા ફોન રાખી
નહીં હેડ.
અલા વાહન તો મિલતા
લે ઓમ તો ના હોય,
ઓલા લા પોઠું તું માં તા
કાકા મને સોડો જો તમે
આવું હોય.
તા તું કોઈ પર તું શું કોઈ કોણ ઊંધો લે.
અલ્યા એ મારો એમ દોસ્ત મારો. અલ્યા પણ અલ્યા એ
નહીં. જો કાકા જો, અમે ઊંઘવા જતો જો જો કાકા
આખો દાડો આખો દાડો આખો દાડો લોહી પીવે, આખો દાડો તારા
વાગે વાગે વાગે.
કાકા જો ઊંઘવા જતો
બાનો આખો દાડો લોહી પીવે છે.
ઉજાગરો છે ડોહા.
નહીં.
ઉજાગરો તો પી પીને આવતા રહ્યા છો.
અરે
નોમ આવશે ને તો મરવા ફરી ગયો રહ્યો.
એ
અરે મરી ગયો શોખ મરી જાતો,
શું કાકા નોમ આવશે આપણું પાસે?
પેલો
આખી જિંદગી વખો તો મને મટે કે.
તમે જેલમાં જતા મારું શું થાય?
પેલો પેલો વાદી
અલ્યા વાદી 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 તો તીલ લેવા જાતો
કાકા મેલજો ફોટો આપણે હટજો આપણે બરોબર
પડ્યા છે લ્યો.
પેલો વાદી
વાત જો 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 ઘરે.
એ વાદી જઈ ગયો. હે યા કેમ કેમ નાખે છે પેલો વાદી? એ
પણ મારે તો બરડો ભાજી.
લે આ લે પાછો કાકા.
એ વાદી, એટલે બાપુ રહેવા જો કે બાપુ શું કહો?
ઓય બાજરી બોરી ખભે કરાવી છે તને.
પેલા વાજે પકડ લે, પકડ
લે લે લે.
લે, પકડ લે, પકડ.
તો મરી ગયા, તો બાજરી પડી ભારે.
અલ્યા કાકા.
આ મારો બનાસકોઠો આ જો હજારો સાલ.